યુટીટી બીજી રાષ્ટ્રીય PARA રેન્કિંગ ટીટી ચેમ્પિયનશિપ-2025-26 વડોદરાના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સંપન્ન થઈ હતી. ગુજરાતના સોનલ પટેલ અને વિકાસ ઠાકુરે ગોલ્ડ મેડલ જીત્યા હતા. યુટીટી બીજી રાષ્ટ્રીય PARA રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ-2025-26 આજે વડોદરાના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સંપન્ન થઈ. આ સ્પર્ધાનું આયોજન ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ 2થી 4 ડિસેમ્બર 2025 દરમિયાન વડોદરાના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનું title sponsor ultimate table tennis હતું અને મુખ્ય sponsor Indian oil corporation limited હતું. આ ઇવેન્ટને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું અને સ્થળ ભાગીદારો વડોદરા મહાનગર સેવા સદન અને વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન હતા. સાધનો ભાગીદાર સ્ટીગા હતા. તબીબી ભાગીદાર ટ્રાયકલર હોસ્પિટલ હતી. સમગ્ર ભારતમાંથી 18 રાજ્યોમાંથી લગભગ 225 ટોચના પેરા ખેલાડીઓએ ભાગ લીધો હતો અને પુરુષો અને મહિલા સિંગલ્સ વર્ગ 1થી 10 માટે કુલ 18 ઇવેન્ટ્સમાં ભાગ લીધો હતો. વર્ગ 1થી 5 વ્હીલચેર ખેલાડીઓ હતા અને વર્ગ 6થી 10 સ્ટેન્ડિંગ ખેલાડીઓ હતા. ચેમ્પિયનશિપ બે તબક્કામાં રમાઈ રહી હતી, એટલે કે સ્ટેજ વનમાં બધા સહભાગીઓને ત્રણ કે ચાર ખેલાડીઓના જૂથમાં વહેંચવામાં આવ્યા હતા અને રાઉન્ડ રોબિન લીગ મેચ રમાઈ હતી. સ્ટેજ ટુમાં સ્ટેજ એકના દરેક જૂથના ટોચના બે વિજેતાઓ નોકઆઉટ માટે આગળ વધ્યા હતા અને ટાઇટલ માટે સ્પર્ધા કરી હતી. આ સ્પર્ધામાં માસ્ટર્સ, એટલે કે યુવાન પેરા પેડલર્સે ઉત્તમ પ્રદર્શન દર્શાવ્યું છે. કુલ મળીને અપેક્ષિત પેડલર્સે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. મેડલ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરાના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતાઓનું સન્માન કર્યું હતું. અન્ય મહેમાનોમાં શ્રી પ્રશાંત રાઉત, chief general manager, HR, IOCL, Shri Sargam Gupta, chairman, BRG group, Shri Deepak Patel, પ્રમુખ, બરોડા બેડમિન્ટન એસોસિએશન, શ્રી ઉદયકાંત ઝા, assistant general manager, bank of India, Vadodara મુખ્ય શાખા, શ્રી ચિંતન દેસાઈ, સચિવ, વીએમએસએસ, શ્રીમતી રશ્મિકાબેન વાઘેલા, મ્યુનિસિપલ કાઉન્સિલર, વોર્ડ નંબર 2, શ્રી જયાબેન ઠક્કર, ઓર્ગેનાઇઝિંગ ચેરપર્સન અને શ્રી કલ્પેશ ઠક્કર ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી હતા, જો વિજેતાઓનું સન્માન કરવા માટે મુખ્ય અતિથિ તરીકે જોડાયા હતા. શ્રી સરગમ ગુપ્તા, ચેરમેન, બીઆરજી ગ્રુપે તમામ ગોલ્ડ મેડલ જીતનારાઓને ખાસ ભેટ આપવાની જાહેરાત કરી છે. તેમણે તમામ ગોલ્ડ મેડલ જીતનારાઓને સ્ટેચ્યુ ઓફ યુનિટી, એસયુ ખાતે 2 દિવસ અને એક રાત પરિવાર સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બીઆરજી ગ્રુપ હોટલમાં મફત રોકાણની ઓફર કરી છે.
UTT Second National Para Ranking Table Tennis Championship 2025-26.
આ બીજી આપણને વાર આ ચાન્સ મળ્યો છે અને સરસ મજાના વાતાવરણમાં લગભગ 250 પ્લેયર્સ આવેલા અને એમાં 17 કેટેગરીમાં બધા રમ્યા છે અને 17 ગોલ્ડ મેડલ પણ મેળવ્યા છે. તો આ બધાના આવકાર, એમનું રહેવાનું અને એમની અહીંયા બાકીની સગવડો, પેરા હોય એટલે અમારે ધ્યાન પણ જરાક વ્યવસ્થિત રાખવું પડતું હોય છે, એમને એટેન્ડન્ટ પણ આપવા પડતા હોય, એમની સુવિધાઓનું ધ્યાન રાખતા એ લોકોને આ પ્લેસ એટલે વડોદરા અને સમા સ્ટેડિયમ એ હવે ગમતું પ્લેસ થઈ ગયું છે કે હવે કોઈ પણ પેરા રેન્કિંગ હોય અથવા નેશનલ હોય તો અમને અહીંયા જ ગમશે. એ વડોદરાના સદભાગ્ય છે કે આપણે ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા અને મારી ટીમ સારી રીતે આ આયોજન કરી રહ્યા છે. સૌને જીતેલાઓને અભિનંદન, ન જીત્યા હોય એને વધારે શુભકામનાઓ અને એમના સ્ટે બદલ એમને સૌને અભિનંદન.
સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે Second National Para Ranking Table Tennis Championship 2025-2026નું આયોજન થયું છે. આમાં લગભગ 18 ડિફરન્ટ સ્ટેટ્સમાંથી 50થી વધારે પેરા પ્લેયર્સ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. 2 દિવસથી ચાલી રહેલા આજના આ ટુર્નામેન્ટ આજે સમાપ્ત થઈ રહ્યું છે. તો આમાં વિજેતા તમામને અને તમામ પાર્ટિસિપન્ટ્સને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અત્યારે સમા ઇન્ડોર સ્ટેડિયમ કોમ્પ્લેક્સ આ પ્રકારના ટુર્નામેન્ટ હોસ્ટ કરવા માટે એક મેજર સ્પોર્ટિંગ હબ તરીકે ગુજરાતમાં વિકસાવવામાં આવ્યું છે. અને જે રીતે ગુજરાતમાં કોમનવેલ્થ ગેમ્સના એનાઉન્સમેન્ટ પછી જે ઇમ્પેટસ અને મોટિવેશન છે, હું માનું છું કે આજે જે પ્લેયર્સ જ્યાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે આ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી છે અને પોતાના નેશનલ પેરા રેન્કિંગ મેળવવા માટે જે આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપી છે, દરેકને ફરીથી શુભકામનાઓ. જયાબેન ઠક્કર અને એમના આખા ટીમ સુંદર રીતે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે. એમના એન્ટાયર ટીમને પણ હું ખૂબ અપ્રિશિએટ કરું છું.
જ્યાં ટેબલ ટેનિસની વાત આવે, જ્યાં ટેબલ ટેનિસ રમતની ડેવલપમેન્ટની વાત આવે, ત્યાં ટીટીએબીની વાત આવે. ટીટીએબી એક એવી સંસ્થા છે કે એવું એસોસિએશન છે કે જેને વર્ષો વર્ષથી ટેબલ ટેનિસ રમતને ખૂબ ડેવલપ કરી છે અને તેઓના અથાગ પ્રયત્નથી આ ગેમને એક અલગ સ્તર સુધી લઈ ગયા છે. ટીટીએબી, ખાસ કરીને શ્રીમતી જયાબેન ઠક્કર, શ્રી કલ્પેશભાઈ ઠક્કર અને તેઓની ટીમ, તેઓએ મળીને આજ સુધી અનેક એવી રિજનલ, સ્ટેટ, નેશનલ, ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ્સ કરી છે. અને આજે એ ખૂબ ગર્વની વાત છે વડોદરા શહેર માટે કે Second National Para Table Tennis ટુર્નામેન્ટનું તેઓએ આયોજન અહીં કર્યું છે. મને આ કાર્યક્રમમાં, મને આ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં બોલાવવા બદલ હું એસોસિએશનનું ને તમામ આયોજકોનો આભાર વ્યક્ત કરું છું.
ये जो ये बड़ौदा के लिए एक गर्व की विषय है कि नेशनल PARA गेम इन्होंने डिसेबिलिटी डे पर चालू किया और रैंकिंग में जितने लोग पार्टिसिपेट किए, उन सबको हम बधाई देना चाहते हैं। इंडियन ऑयल देश की ऊर्जा है और Indian oil PARA Olympic game को बहुत सपोर्ट करता है। 2025 का World Para National Athletics Game Delhi में इंडियन ऑयल स्पॉन्सर किया था। इंडियन ऑयल का भी एक दिव्य शक्ति स्पोर्ट्स स्कॉलरशिप है, जो ये स्पोर्ट्स पर्सनल जो अच्छा खेलते हैं, PARA प्लेयर्स है, उन लोगों के लिए है। तो ये हम लोगों के लिए ऊर्जा है। इनका अंदर जितना अंतर्निहित ऊर्जा है, वो हमें प्रेरणा देता है और हम सबको इनसे प्रेरणा लेना है और उनको उत्साहित करने का जो जरूरत, ताकि ये लोग देश के लिए बड़े फ्लोर पर देश के लिए गौरव ला सकें।